હેલો મિત્રો, કેમ છે? સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણને Colorcon પેટીનો ઓર્ડર આવ્યો હતો, તે આપણે બનાવવા માટે સ્પીકર અને પેટી લઈ લીધી છે. જોઈ શકો છો, આ છે Colorcon સ્પીકર. જે સ્પીકરનું તમે કલર પણ જોઈ શકો સારામાં, અને તેના વોલ્ટેજ પાવર એટલે કે 150 વોલ્ટેજનો સ્પીકર રહેતું હોય છે મિત્રો, અને તે વાગવામાં પણ જોરદાર વાગતી હોય છે. ચાલો આ પેટીને બનાવી દઈએ અને પછી ચેક કરીને તમને બતાવીએ. હાલ સ્પીકરના શેડા રેણી લઈએ, શેડા રેણીને પછી આગળને તમને બતાવીએ કઈ રીતે પેટી બનતી હોય છે અને કઈ રીતે સાઉન્ડ નીકળે છે તેનું. મિત્રો, સ્પીકરને વાયરિંગનું કામ થઈ ગયું છે, જોઈ શકો છો. વાયરિંગ માર્યા કર્યા પછી અહીંયા લોક મારી દીધું, કારણ કે આ સ્પીકરના વાયર ખીંચાય નહીં. બધા સ્પીકર, ચાલો સ્પીકરની પેટી અંદર. એના સિવાય સ્પીકરમાં બીજું કાંઈ આવતું નથી મિત્રો. જેટલી પેટી ઊંડી હશે, ઊંડાઈ પેટીની, તેટલો પેટીનો અવાજ સારો હશે. સ્પીકરમાં અમે મિત્રો વચલા ભાગમાં બે બે વાલ અલગથી કાઢ્યા છે, જેમ કે આ બે વાલ ખંજરીના રહેતા હોય છે અને આ બે વાલ જે સ્પીકરની અંદર લાઇટ હોય છે તેના રહેતા હોય છે. અહીંયા ખંજરી આવશે, અહીંયા લાઇટના વાયર કાઢવામાં આવતા રહેતા હોય છે મિત્રો. ખંજરી પણ સારી ઇસ્તેમાલ કરીએ છીએ, કોઈ એવી તેવી નહીં મિત્રો, ડેપેટની. જોઈ શકો છો મિત્રો, સારામાં સારી ક્વોલિટી ડેપેટની ખંજરી. અને આ બે લાઇટો નાખવાની રહેતી હોય છે મિત્રો. તો ચાલો હવે પેટી લાઇટો અને ખંજરીઓ સેટ કરી પેટી બનાવીને તમને તેનો અવાજ સંભળાવી દઈએ. ફાઇનલી મિત્રો, પેટી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, પેટી બનીને ફાઇનલી તૈયાર થઈ ગઈ છે. ચાલો તેનો સાઉન્ડ તમને ચેક કરાવીએ.
ઘૂમતા ચાર ખોવાણી મારી. ઢોમણી. મારી ઢોળીના ઘૂમતા ચાર ભવાની મારી ઢોમણી.
કારણે મારા સસરો હજી સિદ્ધપુર જાય, ભવાની મારી ઢોમણી. એ મારી ઢોણીના ફૂમતા ચાર, ભવાની મારી ઢોમણી. આમોદ, જય હો, જય હો બાપો. એ હા હા બાપો બાપો. મારી ઢોણીના ફૂમતા ચાર, ભવાની મારી ઢોમણી. મારી ઢોણીના ફૂમતા ચાર, ભવાની મારી ઢોમણી. એ ઢોમણીને કારણે, હા, હીરે ઢોમણીને કારણે મારા સસરો હજી સિદ્ધપુર જાય, ભવાની મારી ઢોમણી. એ ઢોમણીને કારણે, હા, હીરે ઢોમણીને કારણે મારા પરણ્યો હજી પાટણમાં જાય, ભવાની મારી ઢોમણી. મારી ઢોણીના ફૂમતા ચાર, ભવાની મારી ઢોમણી. જય હો. આવો. હા. એ રાત્યું અંધારી સતીને વાયક આયા. એ રાત્યું અંધારી સતીને વાયક આયા.
અંધારી સતીને વાયા. હે રાત્યું અંધારી સતીને વાયા. મેલડી મને જ્યારથી મળી તું ત્યારથી દિલ ના. જય મેલડી.